નમસ્કાર મિત્રો, મારી channel Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભાખરી. તમે એક જ પ્રકારની ભાખરી ખાઈને કંટાળી ગયા હો તો આજે ભાખરીની આ રીતે બનાવેલી એક અલગ પ્રકારની રેસીપી ટ્રાય કરશો, જેમાં ભાખરીનો સ્વાદ એકદમ સરસ અને અલગ પ્રકારનો આવશે. તો સૌપ્રથમ આપણે આ ભાખરીનો લોટ ચાળીને લીધેલ છે. ભાખરીના લોટમાં આપણે જીરું ઉમેરવાનું છે એક ચમચી. ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર એક ચમચી ઉમેરવાનું છે. ત્યાર પછી તેમાં થોડી હિંગ ઉમેરશું. પછી આપણે એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આ રીતે આટલી વસ્તુ એમાં ઉમેરવાની છે. પહેલાં આખું જીરું નાખવાનું છે, ત્યાર પછી ધાણા જીરું, ત્યાર પછી થોડી હિંગ અને મીઠું. આ રીતે આટલી વસ્તુ ઉમેરી ત્યાર પછી આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ રીતે થઈ ગયા પછી આપણે હવે લોટને બરાબર મિક્સ કરી લેવાનો છે. આ રીતે સરસ મિક્સ કરતા જશું, જેથી કરીને આમાં જીરું, ધાણા જીરું, હિંગ, મીઠું અને તેલ એડ કરેલ છે તે એકદમ મિક્સ થઈ જાય. આ રીતે આપણે લોટને મિક્સ કરી લીધેલ છે. હવે આપણે તેમાં પાણી નાખશું ને લોટ બાંધવા માટે આ પાણી લીધેલ છે. આ પાણી નવસેકું લેવાનું છે, ઠંડુ પાણી નથી લેવાનું. આપણે નવસેકું પાણી કરી એનાથી જ ભાખરીનો લોટ બાંધવાનો છે, જેથી કરીને ભાખરી એકદમ સરસ બનશે. તો આપણે આ રીતે પાણી એડ કરતા જશું અને લોટ બાંધશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટને બાંધતો જવાનો છે. થોડું પાણી હાથમાં લઈ આ રીતે આપણે લોટને બરાબર મિક્સ કરીશું.
આ લોટ એકદમ સરસ આ રીતે બંધાઈ ગયેલ છે. હવે એમાં આપણે થોડું તેલ એડ કરીશું. આ રીતે થોડું તેલ નાખવાનું છે. ફરી પાછો આપણે લોટને આ રીતે તેલમાં મસળી લેવાનો છે. તો ભાખરી માટે આપણો લોટ રેડી છે. હવે આપણે તાવડીને ગરમ થવા મૂકી દેવાની છે. ત્યાં સુધી લોટને થોડી વાર આ રીતે જ કોઈ વાસણ ઢાંકી અને આ રીતે મૂકી દેવાનું છે 5 મિનિટ સુધી. આ રીતે આપણે વાસણ ઢાંકી અને લોટને થોડીક વાર મૂકી દીધેલ છે. હવે 5 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે ભાખરી વણવાની શરૂઆત કરીશું. હવે મિત્રો, આપણે જે લોટ હતો એમાંથી આ રીતનો લોટ આપણે લઈ લીધેલ છે અને ગોળ બનાવી લીધેલ છે આ રીતે. હવે આપણે તેને આ રીતે પ્રેસ કરશું, પછી આપણે વણવાની શરૂઆત કરશું. આ રીતે થોડું આપણે વણતું જવાનું છે. આ રીતે આટલું વણાઈ જાય ત્યાર પછી આપણે એમાં તેલ લગાવવાનું છે. આ રીતે તેલ લગાવશું. ત્યાર પછી કોરો લોટ છે એની ઉપર છંટકાવ કરીશું. આ રીતે આટલો લોટ આપણે આ રીતે છંટકાવ કરવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે આપણે આંગળીઓની મદદથી અંદરની ભાગમાં આપણે વાળતું જવાનું છે. ધીમે ધીમે આ રીતે ભેગું કરતું જવાનું છે. ત્યાર પછી આને આ રીતે બંધ કરી દેવાનું છે. હવે જે ઉપરનો આ ભાગ હોય એને નીચે જવા દેવાનો છે. એ રીતે આપણે થોડો લોટ છાંટી આ રીતે હવે આપણે વણવાની શરૂઆત કરીશું. આમાં મિત્રો આ જે જીરું દેખાય છે તે ભાખરી સાથે જ્યારે તાવડી ઉપર શેકાશે ત્યારે એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તેમાં ધાણા જીરું આપણે થોડું એડ કરેલું છે, તેમનો પણ સરસ ટેસ્ટ આવશે. એટલે આ રીતે તમે એક વખત જરૂર ટ્રાય કરજો.
જોઈ શકો છો મિત્રો, હવે આપણી ભાખરી સરસ આ રીતે ગોળ વણાઈ ગયેલ છે. હવે તાવડી ગરમ થઈ ગયેલ છે, આપણે હવે તેને પકાવીશું. હવે મિત્રો, આપણે ભાખરીનો જે ઉપરનો ભાગ હતો તે પહેલાં પાકવા માટે નાખવાનો છે, એટલે ઉલટાવી નાખવાની છે. આ રીતે આપણે આ ભાખરીને તાવડીમાં પાકવા માટે મૂકી દઈશું. હવે મિત્રો, આપણે અડધી મિનિટ જેટલો સમય આ રીતે પાકવા દેવાની છે, પછી જોઈ લેવાનું છે. આપણે એ બાજુ પાકી ગયેલ છે. હવે આપણે તેને ફેરવી નાખીશું આ રીતે, પછી એને વજન દઈ દેવાનો છે. ભાખરી પણ રોટલાની જેમ જ ત્રણ બાજુ જ પાકશે, પેલી સાઈડ, એની ઉલટી સાઈડ અને પછી ફરી પેલી સાઈડ. હવે આપણે પાકવા દેવાની છે થોડી વાર. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ભાખરી એ સાઈડ પાકી ગયેલ છે. હવે આપણે તેને ફરી પાછી પેલી સાઈડ હતી એ સાઈડ આ રીતે પકાવશું. આ રીતે થોડી વાર રહેવા દેવાની છે. હવે આ રીતે પકાવવાની છે. આની ઉપર પણ આપણે વજન દેવાનું નથી કે દબાવવાની નથી. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે આપણી ભાખરી આ સાઈડ પણ પાકી ગયેલ છે. હવે આપણે તેને આ રીતે થોડો વજન દઈ દઈશું. હવે આ રીતે તમે જોઈ શકો છો કે આપણી ભાખરી એકદમ સરસ આ રીતે પાકી ગયેલ છે. હવે આપણે આપણી તૈયાર છે ભાખરી, એમાં આપણે ઘી લગાડી દીધેલ છે. આ આપણે કેરીનો છુંદો છે, આ લસણની ચટણી છે અને સાથે આપણે હવે ચા સાથે સર્વ કરીશું, જેથી આ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, જોઈ શકો છો આ આપણી ભાખરી. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.